કે મહારાજે 62માં વચનામૃતમાં એવું કીધું કે ભગવાનના 39 કલ્યાણકારી ગુણ છે એ સાધુમાં કેવી રીતે આવે?
સાધુમાં કે
તો એમાં એમ કેમ ન કીધું ભગવાને, એમ સંતોએ એવું ન કીધું, મહારાજે એવું ન કીધું કે બધા ભક્તોમાં કોમન ભક્ત શબ્દ ન વાપર્યો, ખાલી સાધુમાં જ કેમ વાપર્યો? શું છે?
ગ્રહસ્થ ગમે એવા હોય તો ભગવાનના કલ્યાણકારી ગુણ એમાં ન આવે.
કલ્યાણકારી ગુણોનું પાત્ર થઈ શકતા નથી.
નથી.
શું કરવાને? એની વાહે કુટુંબ જોઈતું છે, એની વાહે
કુટુંબ છે.
એનો એ ગુણ છે એ સદગુણ અને કલ્યાણકારી ગુણ, એમાં બેમાં ડિફરન્સ શું?
કલ્યાણકારી એટલે બીજાને સુખરૂપ,
બીજાને બહુ ઉપયોગી થાય તો એ કલ્યાણકારી ગુણ.
કલ્યાણકારી કે
એનો એ ગુણ જો પોતાને ઉપયોગ થતો હોય તો એ સદગુણ કહેવાય.
સદગુણ કે.
એટલે ગ્રહસ્થનામાં ગુણ હોય તો એ પોતાને ઉપયોગી થાય. સાધુની એકની જ ભૂમિકા એવી છે, પ્લેટફોર્મ ભગવાને આપ્યું એટલે સાધુ એટલે એમ કે પોતાનો સ્વાર્થ મૂકી દે એટલે સાધુ એમ. તો એ મહારાજે સાધુને એમ ગુણ કહે. એટલે સાધુમાં જો એ ભગવાનના ગુણ આવે, કલ્યાણકારી ગુણ, તો એ કલ્યાણકારી ગુણ થાય. એના એ ગુણ જો ગ્રહસ્થમાં આવે તો સદગુણો થાય, કલ્યાણ ગુણ ન થાય. કલ્યાણ ગુણમાં તો પોતાનો સ્વાર્થ છે એ ઝીરો હોવો જોઈએ, ત્યાં સુધી એ ગુણ કલ્યાણકારી ન થાય, કલ્યાણ ગુણ ન થાય. પોતાનો સ્વાર્થ સાધુ થઈને પોતાનો સ્વાર્થ સાધતો હોય તો એ કલ્યાણ ગુણ ન કહેવાય. ભલે પોતાનો વૈરાગ હોય, પોતાનામાં જ્ઞાન હોય, પોતે ધર્મ પાળતો હોય, બીજી કાંઈ સ્કિલ હોય, તો એ પોતાનો મન માનેલો સ્વાર્થ જ ઓલું કરતો હોય, પોતાની મોટાઈ ઓલું ઓલું, તો એનામાં કલ્યાણ ગુણ ન આવે. એ સદગુરુ ન કહેવાય, એ સાધુ કહેવાય. કલ્યાણ ગુણ કહેવાય. એટલા માટે ભગવાનના કલ્યાણકારી ગુણ એવું નામ આપ્યું અને એનું પ્લેટફોર્મ સાધુને ભગવાન આપ્યું, ગ્રહસ્થાનનું આપ્યું. ગ્રહસ્થાને સદગુણો કહેવાય, સજ્જન કહેવાય, પણ કલ્યાણકારી ગુણ તો એક ભગવાનને ટાઇટલ મળ્યું અને એક સાધુને હોતે મળે, કારણ કે એને જો સ્વાર્થ ન હોય તો.
ઓલો સેલ્ફિશલેસનેસ હોય તો. સેલ્ફિશ થયો, કોઈ પણ પ્રકારે ગંધ આવી ગઈ સેલ્ફિશની, તો એમાં કલ્યાણ ગુણ ન આવે. સદગુણ હોય એટલે કલ્યાણ, એટલે કલ્યાણ ગુણો એની આરાધના કરે. સદગુણોની આરાધના એમ નહીં. ગાંધીજી હતા તો એ સત્ય, ટ્રુથ, મેન ઓફ ટ્રુથ કે truth of man, man of truth ગણાય.
Man of truth.
પણ જો કે ગાંધીજીનું પોતાને માટે નહોતું, તોય પરલોકને માટે નહીં ને, એટલે કલ્યાણકારી ગુણ ન ગણાય. કોઈના કલ્યાણ માટે કે જન્મ મરણ છોડાવવા માટે નથી. અને શ્રી કૃષ્ણ ભગવાનમાં સત્યમ શૌચમ દયા શાંતિ ત્યાગ સંતોષ આર્જવમ, એ ગુણ હતો સત્ય ગુણ. તો ગાંધીજીનો સત્ય ગુણ અને શ્રી કૃષ્ણનો સત્ય ગુણ એમાં બેમાં ફેર હું? ગાંધીજીએ આ લૌકિક ટાર્ગેટ કર્યો હતો. યુધિષ્ઠિરનું સત્ય અને શ્રી કૃષ્ણનું સત્ય એમાં બેમાં ફેર હું? હરિશ્ચંદ્રનું સત્ય અને શ્રી કૃષ્ણનું સત્ય એમાં બેમાં ફેર હું? ઓલા બધા એના સદગુણો કહેવાય અને શ્રી કૃષ્ણમાં એ કલ્યાણ ગુણ કહેવાય. એટલે 39 કલ્યાણકારી ગુણ એવા નામ. એનું ટાઇટલ ફરી ગયું. અને ઓલા બધા સત્ય સદગુણો કહેવાય, કલ્યાણ ગુણ ન કહેવાય. કલ્યાણ ગુણ તો જેના પ્લેટફોર્મમાંથી સેલ્ફિશનેસ લેસ થઈ ગયું હોય અને જે બીજાને માટે જ જીવતા હોય કે બીજાને માટે જ ઉપયોગ કરતા હોય, તો જ એને એના એ ગુણો છે એ કલ્યાણ ગુણ થઈ ગયા. એટલે મહારાજ એવું કીધું, ભગવાનના એ ગુણ જો સાધુમાં આવે તો કલ્યાણ ગુણ થાય. 39 કલ્યાણકારી ગુણ છે એ સાધુમાં કેમ આવે?
તો પર્વતભાઈ જેવા ભગત હોય
તો એ કલ્યાણ ગુણ ન કહેવાય.
તો એમાં સેલ્ફિશનેસ તો કાંઈ ન હોય.
સેલ્ફિશનેસ ન હોય એટલે તો એને પ્લેટ. મહારાજે શું કીધું કે એક તો નિવૃત્તિ ધર્મ હોય અને યોગની આરાધના કરે, યોગ એટલે એમ કે વૈરાગ્ય સહિત, વૈરાગ્ય સહિત યોગની આરાધના કરે તો એનામાં સિદ્ધ દશા આવે છે. અને જો ગ્રહસ્થાશ્રમી હોય અને લૌકિક ધર્મને ફોલો કરતો હોય દાખલા તરીકે કુટુંબ, આ બધી ગ્રહસ્થના સદ્ધર્મો પાળતો હોય તો એનામાં જ્ઞાન વધે, પણ સિદ્ધ દશા ન આવે.
ઐશ્વર્ય.
તો જેમ સિદ્ધ દશાની ભૂમિકા છે એ નિવૃત્ત માર્ગ છે, એમ કલ્યાણ ગુણોની ભૂમિકા પણ નિવૃત્ત માર્ગ છે. એ સ્વાર્થમાંથી નિવૃત્ત થવો જોઈએ. એના સ્વાર્થમાંથી એને ભલે કાંઈ ન હોય પણ તોય પર્વતભાઈ હતા અને પર્વતભાઈની સ્થિતિ તો નિષ્કુળાનંદ સ્વામી વર્ણવી, એ ગોપાળાનંદ સ્વામીની ગુણાતીતાનંદ સ્વામીની હારે વર્ણવી છે. પણ જો ગોપાળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામીએ જે ભાગવત ધર્મ ફેલાવી શક્યા એ પર્વતભાઈ ન ફેલાવી શકે, એ છોકરા મેઘાને હરખો સત્સંગ ન કરાવી શકે. લ્યો, એટલે કલ્યાણ ગુણ ન થાય, સદગુણ થાય પણ કલ્યાણ ગુણ ન થાય. કલ્યાણ ગુણ તો આને પ્લેટફોર્મ આપ્યું. જેમ નિવૃત્તિ ધર્મમાં સિદ્ધ દશા આવે છે, એમ આ પ્લેટફોર્મમાં કલ્યાણ ગુણ આવે છે. બાકીના બીજા હોય એને સદગુણો આવે. સાધુ જો સારા ગુણો હોય અને સેલ્ફિશ હોય, મને માન મળે, મને આમ મળે, મોગરો મળાઈ જાય, ટળાઈ ફળાઈ જાય, તો સારા ગુણ હોય તો એ ગુણ કહેવાય, એ કલ્યાણ ગુણ ન કહેવાય, સાધુ ન કહેવાય. એટલે માટે મહારાજ એવું કીધું ને, એવો સાધુ તો હું એકલો જ છું. મહારાજ વચનામૃતમાં એવું કીધું, એવો સાધુ તો હું એકલો છું. હવે ક્યાંક માનનું ડીંડું લઈને બેઠા હોય, મરડાઈ ટળાઈ જાય, કાંઈ ભગવાન જેવા તો ગુણ હોય નહીં, કાંઈ ન હોય, ધૂળ રાખ ન હોય, તોય મરટડ તો મરે ત્યાં સુધી જાય નહીં, મરટડ ન જાય.